નવા કિરણોની રોશની, આજે ખીલશે કલમની શક્તિ, પ્રગતિની નવી કહાણી.
મહેમાનશ્રીનો ખૂબ ખૂબ આભાર.
દીપ પ્રાગટ્ય બાદ આપણે પરંપરા અનુસાર ઈશ્વરની પ્રાર્થનાથી આ કાર્યક્રમને આગળ વધારીશું. પ્રાર્થના એ શક્તિ અને શાંતિનો સ્ત્રોત છે. હવે આપણે કાર્યક્રમને આગળ વધારતા આપણે સૌ સમૂહ પ્રાર્થનામાં જોડાય, જેના શબ્દો છે ઓ ઓ ઈશ્વર ભજીએ તને.
ખૂબ ખૂબ આભાર.
મહેમાન શ્રી મનજીભાઈ સરવૈયાનું સ્વાગત કરશે અમારી શાળાના આચાર્ય શ્રી.
ખૂબ ખૂબ આભાર.
હવે શાળાની બાળાઓ સ્વાગત ગીત દ્વારા મહાનુભાવોનું સ્વાગત કરશે.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ये हाथ में हम ज्ञान दी,
परिवर्तन की इस वेला में।
ये हाथ में हम ज्ञान दी,
परिवर्तन की इस वेला में।
मधुर मुस्कान से, मधुर मुस्कान से करते हम स्वागत आपका। शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम। पावन पावन धरती पे पड़े जो आपके शुभ कदम। पावन पावन धरती पे पड़े जो आपके शुभ कदम।
आपके आगमन से घर आंगन में बिखरे प्रेम के रंग।
ये आपसी सद्भावना, उमंग और उल्लास से।
मधुर मुस्कान से, मधुर मुस्कान से करते हम स्वागत आपका। शुभ स्वागतम, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ.
શાળા પ્રવેશોત્સવ. આજે આપણા નાના ભૂલકાઓ શાળાના આંગણે પ્રથમ પગ મૂકશે. આ એ બાળકો છે જેઓ આપણા દેશનું ભવિષ્ય છે. આ કાર્યક્રમમાં આંગણવાડી, બાલવાટિકા પ્રવેશ પાત્ર બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવશે. હું આ બાળકો અને તેમના વાલીઓને હાર્દિક અભિ- અભિનંદન પાઠવું છું. નાનકડા પગલા મોટા સપના, નાનકડા પગલા મોટા સપના, શિક્ષણનો માર્ગ ઉજ્જવળ ભવિષ્યની રચના. હવે હું આદરણીય મહાનુભાવોને વિનંતી કરું છું કે તેઓ નવા પ્રવેશ મેળવનાર બાળકોને આવકારે અને તેમને શૈક્ષણિક કીટ આપે. સૌ પ્રથમ આંગણવાડીના બાળકોનો પ્રવેશ કરાવશે. હવે બાલવાટિકાના બાળકોનો પ્રવેશ કરાવશે. અમારી શાળાના વિદ્યાર્થીઓ અમૃત વચન રજૂ કરશે, જેનું નામ છે રાઠોડ ચેતના, ધોરણ આઠ, જેનો વિષય છે વ્યસન મુક્તિ.
અત્યારે ઉપસ્થિત મહેમાન શ્રી, આદરણીય ગુરુજી, વડીલો તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, મારું નામ રાઠોડ ચેતના છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસના શુભ પ્રસંગે એ મને વ્યસન વ્યસન મુક્તિ વિશે કહેવાનો મોકો મળ્યો, તેથી મને ખૂબ જ આનંદ છે. આપણે બધા જાણીએ છીએ કે વ્યસન એક એવી બુરી આદત છે જેનાથી આપણું જીવન આખું બરબાદ થઈ જાય છે. સિગરેટ, દારૂ, તમાકુ, ગુટખા જેવા વ્યસનો આપણા શરીરને અંદરથી ખોખલા કરી નાખે છે અને ફેફસા, હૃદય, લીવર અને તેને ગંભીર નુકસાન થઈ શકે છે. વ્યસન કરનાર વ્યક્તિ પોતાને જ નહીં પરંતુ તેમના પરિવાર અને સમાજને પણ નુકસાન પહોંચાડી શકે છે. આજે નાના બાળકો પણ વ્યસનના શિકાર બની રહ્યા છે, તે ખૂબ જ દુઃખદ બાબત છે. આપણે બધાએ ભેગા મળીને આ બધીને દૂર કરવી પડશે. એટલા માટે શાળામાં જાગૃતિ ફેલાવી કે વ્યસન મુક્તિ ન કરવી જોઈએ. આપણા મિત્રને સમજાય કે વ્યસન વ્યસનથી દૂર રહેવું કેટલું જરૂરી છે. ખાસ કરીને શાળા અંતર્ગત રહી આપણે દીકરીઓને ભણાવીએ છીએ. એક શિક્ષિત દીકરી પોતાના પરિવાર અને સમાજને સમાજને સંદેશો પહોંચાડી શકે છે વ્યસન મુક્તિનો. એક નારી શક્તિ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આજે જે નવા વિદ્યાર્થી શાળામાં પ્રવેશ કરી રહ્યા છે તેને અત્યારથી જ સારા સંસ્કાર આપી તેને વ્યસનથી દૂર રહેવાની શીખ આપીએ. ચાલો, આપણે સૌ પ્રતિજ્ઞા લઈ કે કોઈ દિવસ આપણે વ્યસન કરીશું નહીં અને બીજાને પણ વ્યસન ન કરાય તેવી તેવી પ્રેરણા આપીશું. યાદ રાખો, વ્યસન મુક્તિ એ સુખી જીવન અને સ્વાસ્થ્ય જીવનને સ્વાસ્થ્ય જીવનનો પાયો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
અત્રે ઉપસ્થિત મહેમાનશ્રી, વડીલો અને મારા વાલા મિત્રો, મારું નામ બાબરિયા કુંજલ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસના આ શુભ દિને મને બેટી બચાવો વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે દીકરીઓ આપણા સમાજનું ઘરેણું છે. દીકરી વગર ઘર સૂનું લાગે અને સમાજ પણ અધૂરો છે. પહેલાંના સમયમાં લોકો દીકરીઓને બોજ સમજતા હતા, પરંતુ આજે સમય બદલાયો છે. દીકરીઓ પણ દીકરાઓ જેટલી જ સક્ષમ છે. તેઓ દરેક ક્ષેત્રોમાં આગળ વધી રહી છે, પછી તે શિક્ષણ હોય, રમતગમત હોય કે પછી તે અવકાશ વિજ્ઞાન હોય અવકાશ વિજ્ઞાન હોય. આપણે બેટી બચાવો એટલે કે દીકરીઓને બચાવવાની વાત શા માટે કરીએ છીએ? કારણ કે કમનસીબે હજુ પણ કેટલાક લોકો દીકરીઓના જન્મ પહેલાં જ તેમને દુનિયામાં આવવા દેતા નથી. આ ખૂબ જ ખોટું છે. દીકરીઓ પણ આ દુનિયામાં જીવવાનો, ભણવાનો અને આગળ વધવાનો પૂરો અધિકાર ધરાવે છે. કન્યા કેળવણી મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે દરેક દીકરી શાળાએ જાય, આગળ શિક્ષણ મેળવે, આગળ વધે અને પોતાના પગ પર ઊભી રહે. જ્યારે એક દીકરી ભણે છે ત્યારે તે માત્ર પોતાનું જ નહીં પણ પોતાના પરિવાર અને પોતાના સમાજનું પણ ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. શિક્ષિત દીકરીઓ સ્વચ્છ સમાજનું નિર્માણ કરે છે. આજે જે નાની બહેનો શાળામાં પ્રવેશ કરી રહી છે તેમ તેમને જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. આપણે સૌએ તેમને ભણવામાં પૂરો પ્રોત્સાહિત કરવો જોઈએ અને પૂરો સહયોગ આપવો જોઈએ. યાદ રાખો, દીકરી વાલનો દરિયો છે. દીકરી વિનાનું ઘરે મીઠા વિનાનું અન્ન. बोए जाते हैं बेटे और उग जाती है बेटियां, बोए जाते हैं बेटे और उग जाती है बेटियां, खाद पानी बेटों में पर लहलहाती है बेटियां, खाद पानी बेटों में पर लहलहाती है बेटियां, रुलाते हैं बेटे और रोती है बेटियां, रुलाते हैं बेटे और रोती है बेटियां, पढ़ाई करते हैं बेटे पर सफलता पाती है बेटियां, पढ़ाई करते हैं बेटे पर सफलता पाती है बेटियां, कुछ भी कहे पर अच्छी है बेटियां, कुछ भी कहे पर अच्छी है बेटियां। जय हिंद, जय भारत।
ખૂબ ખૂબ આભાર.
હવે સન્માનનો સમય છે. આજે આપણે એવા બાળકોનું સન્માન કરીશું જેમણે શૈક્ષિક અને સહશૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે, જે આ શાળાના ચમકતા સિતારા છે.
જેઓ આ ગામ તથા શાળાનું ગૌરવ છે, તેમનું સ્વાગત અત્રે ઇનામ આપીને કરવામાં આવશે. ખાસ કરીને સીઈટી પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે. હું મહેમાનશ્રીને વિનંતી કરીશ કે તેઓ ઇનામ આપી બાળાઓને પ્રોત્સાહિત કરશે. હડિયા ધ્રુવિશા મહેશભાઈ.
હવે આવે છે ગોહિલ આરોહી મધુભાઈ.
હું આદરણીય મહાનુભાવોને વિનંતી કરું છું કે તેઓ ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરે. ધોરણ ત્રણમાં પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થી બલદાણિયા સૃષ્ટિ વિનુભાઈ. ધોરણ ચારમાં હડિયા હર્ષ બલદાણિયા હર્ષિતા વિનુભાઈ. ધોરણ પાંચમાં હડિયા ધ્રુવિશા મહેશભાઈ. ધોરણ છમાં રાઠોડ રિદ્ધિ રમેશભાઈ. ધોરણ સાતમાં બલદાણિયા આરુષિ પ્રવીણભાઈ. ધોરણ આઠમાં હડિયા રચના ધનજીભાઈ.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ઉભા રહેજો એલા, ઓય. આમ આમ ચાલુ છે ને?
ખૂબ ખૂબ આભાર.
હવે કાર્યક્રમને આગળ વધારતા આજના આ શુભ પ્રસંગે આપણા સૌને પ્રેરણા આપવામાં આદરણીય મહાનુભાવો ઉપસ્થિત છે. હું તાલુકા પંચાયત પ્રમુખશ્રીને વિનંતી કરું છું કે તેઓ પોતાના પ્રેરક ઉદ્બોધનથી આપણા સૌને માર્ગદર્શન આપે.
કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ ખરેખર ગુજરાત સરકારે જે આ કાર્યક્રમ ચાલુ કર્યો છે ને, એ કાર્યક્રમ તમારા ગામે ખરેખર સાર્થક કરી બતાવ્યો છે. કારણ કે ધોરણ ત્રણથી આઠ સુધી દીકરીઓ પહેલા નંબરે આવી છે, દીકરા કોઈ નથી. એટલે ખરેખર આ ગામને ધન્યવાદ છે અને તેમને આપણે સ્વાગત કરીએ છીએ. રેકોર્ડ બ્રેક છે. આચાર્ય સાહેબ છે કે છે એમ કે ભાઈ હજી સુધી પહેલા ધોરણે પહેલા નંબરે છોકરીઓ જ આવે છે, છોકરાઓ આવતા નથી. પ્રવેશોત્સવ બે હજાર પચીસ કન્યા કેળવણી આ પ્રસંગે ઉપસ્થિત વડલી પ્રાથમિક શાળાની અંદર આ ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી મગનભાઈ, શાળાના આચાર્ય, મારી સાથે લાઇન ઓફિસર લાલજીભાઈ, તમામ સ્ટાફ, ગામમાંથી પધારેલા નવયુવાન દોસ્તો, માતાઓ અને ફૂલકાઓ, વિશેષ આજે જે લોકોએ પ્રવેશ લીધો છે તેઓને આપણે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ આ યોજના સરકારે ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંની અંદર સૌપ્રથમ પંચમહાલ, બનાસકાંઠા અને ડાંગ જિલ્લામાં ચાલુ કરી હતી. ચાલુ કરવાનો એક જ સરકારશ્રીનો ધ્યેય હતો. એ સમયે આપણું સાક્ષરતા દર ખૂબ ઓછું હતું અને ડ્રોપ આઉટ રેશિયો પણ ખૂબ જ હતો. એટલે ખૂબ સરકાર ખૂબ ચિંતિત હતી કે કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવના આવા એક ઉત્સવથી જે વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ લે છે તેઓને એક સાહસ મળે અને હસી ખુશીથી સ્કૂલમાં આવતા થાય. એ અવિરત જે ઉત્સવ છે એ બે હજાર પચીસ અને હજી પણ આ પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી ઉત્સવ સતત ચાલુ જ રહેવાના છે. વડલી ગામના આગેવાનો અને માતાઓને મારી ખાસ વિનંતી છે કે ખાસ કરીને દીકરીઓને ભણાવજો અને એઓને ધોરણ આઠ પૂરું કર્યા પછી વચ્ચેથી કોઈ ડ્રોપ આઉટ ન લે અને ધોરણ નવમાં પ્રવેશ અપાવો એવી વિનંતી કરું છું. કારણ કે અમે કાલે પણ ત્રણ સ્કૂલમાં વિઝિટ કરી અને આજે પણ જવાના છીએ. ત્યાં આપણે તપાસમાં જોયું કે ભાઈ ધોરણ આઠ પછી દીકરીઓને ગામડાની અંદર નવમા ધોરણમાં પ્રવેશ બહુ ઓછા અપાવે છે. એટલે તમને ખાસ વિનંતી કરું છું કે ધોરણ આઠ ભણ્યા પછી પણ નવમા ધોરણને આગળ જે કાંઈ નવ, દસ, અગિયાર ગ્રેજ્યુએશન જે કાંઈ કરવું હોય એ દીકરીઓને ભણાવજો. વંદે માતરમ, ભારત માતા કી જય.
શ્રીનો ખૂબ ખૂબ આભાર.
આપણા પ્રેરક ઉદ્બોધનથી અમે સૌ પ્રોત્સાહિત થયા છીએ. શબ્દોને સાચા સ્વરૂપે પામવા મૌનને આકાર હોવો જોઈએ. શબ્દોને સાચા સ્વરૂપે પામવા મૌનને આકાર હોવો જોઈએ. સૌ મિલનનો અંત આવે એ પળે આંખમાં આભાર હોવો જોઈએ. સૌ મિલનનો અંત આવે એ પળે આંખમાં આભાર હોવો જોઈએ. તો આજના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસના આ કાર્યક્રમની આભાર વિધિ કરશે. અમારી શાળાના આચાર્ય સાહેબને વિનંતી કે આ કાર્યક્રમની આભાર વિધિ કરે.
સૌને નમસ્કાર. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત આપણે આંગણે પધારેલા તાલુકા પંચાયત પ્રમુખશ્રી તથા અમારા સાથી મિત્ર લાયઝન અધિકારી શ્રી મંજીભાઈ સરવૈયા, આપણા સરપંચ શ્રી, ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, એસએમસીના તમામ સભ્યશ્રીઓ, ગ્રામજનો, માતાઓ, બહેનો અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ કાર્યક્રમને ખરેખર બધી રીતે સફળતા મળી હોય એવું મને લાગે છે. કારણ કે મને તો એક એ જ ચિંતા હતી કે લઈને આપણે બધું તૈયાર કરશું ને વરસાદ આવશે તો ક્યાં નાખશું બધું. એટલે ખરેખર કુદરત પણ ખૂબ રાજી છે અને એથી વધારે અમે રાજી છીએ કે નાના નાના બાળકો આજના અષાઢી બીજના પવિત્ર દિવસે એમના જીવનનું એક મહત્વપૂર્ણ કાર્ય કે જે શિક્ષણ લેવાની શરૂઆત આજના દિવસથી કરી રહ્યા છે, ત્યારે આજે અત્રે સૌ હાજર રહી બાળકોને અને શાળાને સૌએ પ્રોત્સાહિત કર્યા છે, માહિતગાર કર્યા છે. એ બદલ શાળા પરિવાર અને શાળા વ્યવસ્થાપન સમિતિ વતી સમગ્ર મહાનુભાવો અને સૌ ગામજનોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.